કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજથી શરૂ થઈ ગઈ છે Fundamental Batch 5.0 Noon. GPSC Class 1 અને ક્લાસ 2 માટે ખાસ ટાર્ગેટ કરીને લોન્ચ કરાયેલી ફંડામેન્ટલ બેચ 5.0 નૂનને જબરદસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે. બેચ શરૂ થઈ ગઈ છે અને તેના પ્રથમ લેક્ચરમાં વિદ્યાર્થીઓનો જોરદાર પ્રતિસાદ જોવા મળ્યો હતો. આગામી વર્ષ 2025માં આવનારી ભરતી Irrigation 100, R&B 96 and GES 16 એમ કુલ 212 પોસ્ટને ધ્યાનમાં રાખીને અમે તમારા માટે આ બેચ ખાસ લઈને આવ્યા છે, જેમાં તમને દરેક સબ્જેક્ટને બેસિક લેવલથી એડવાન્સ લેવલ સુધી ભણાવીશું અને તમારા સિવિલ એન્જિનિયરિંગના ફંડામેન્ટલ ક્લિયર કરીશું. એટલે જો તમે પણ આ ફંડામેન્ટલ બેચમાં હજુ સુધી જોડાયા નથી તો આજે જ કોલ કરો અમને અથવા વોટ્સએપ કરો. આ વિડીયો તમારા મિત્રો અને ફેમિલીમાં પણ કોઈ જીપીએસસીની તૈયારી કરતું હોય તેની સાથે પણ ખાસ શેર કરજો.